નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, All in One Study Digital YouTube ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. આપણે જવાહર નવોદય પ્રવેશ પરીક્ષાની તૈયારી કરીએ છીએ ત્યારે ગણિત વિષયની અંદર બીજા પ્રકરણની આપણે શરૂઆત કરવી છે, પૂર્ણાંક સંખ્યાઓ અને પૂર્ણ સંખ્યાઓ. તો થોડી પૂર્ણ સંખ્યા અને પૂર્ણાંક સંખ્યાઓ વિશેની નાની બાબતો છે એને પહેલા જોઈ લઈએ, પછી આપણે પ્રશ્નો વાઇઝ સોલ્યુશન કરવું છે. તો પહેલા પ્રકરણ નંબર 2 છે, પૂર્ણ સંખ્યા અને પૂર્ણાંક સંખ્યાઓ. તો પૂર્ણ સંખ્યાની શરૂઆત 0 થી થાય છે અને પૂર્ણાંક સંખ્યાઓની શરૂઆત આપણે જોઈએ તો પૂર્ણાંક સંખ્યાઓ એટલે એમાં 1, 2, 3, 4 એ રીતે શરૂઆત થશે. હવે સૌથી નાની, પહેલો પ્રશ્ન છે, સૌથી નાની પ્રાકૃતિક સંખ્યા અને સૌથી નાની પૂર્ણ સંખ્યાનો તફાવત કેટલો થાય? સૌથી નાની પ્રાકૃતિક સંખ્યા, તો પ્રાકૃતિક સંખ્યાની શરૂઆત 1 થી થાય અને પૂર્ણ સંખ્યાની શરૂઆત 0 થી થાય. તો આ બંને વચ્ચેનો તફાવત કેટલો થાય? તો પ્રાકૃતિક સંખ્યા 1 છે, પૂર્ણ સંખ્યા 0 છે, તો 1 માંથી 0 બાદ કરીએ તો 1 થાય, એટલે આપણો જવાબ આવે ડી. બીજા પ્રશ્નમાં આપણે આગળ વધીએ. પૂર્ણ સંખ્યાઓને કયા સંકેત વડે દર્શાવાય છે? તો પૂર્ણ સંખ્યાઓને દર્શાવવા માટે, પૂર્ણ સંખ્યા મતલબ હોલ નંબર, અને એટલા માટે હોલ નંબરનો W આવે છે, જે ગણ W વડે આપણે દર્શાવી શકીએ છીએ. આ બધા સંખ્યાઓના ગણ છે, પ્રાકૃતિક સંખ્યા ગણ, પૂર્ણાંક સંખ્યાઓનો ગણ, સમય સંખ્યાઓનો ગણ અને પૂર્ણ સંખ્યાઓનો ગણ. પૂર્ણ સંખ્યા માટે નીચેનામાંથી કયું વિધાન અસંગત છે? વિદ્યાર્થી મિત્રો, ખાસ શબ્દને સમજજો. અસંગત છે એટલે બંધ બેસતું નથી. નાનામાં નાની પૂર્ણ સંખ્યા 0, એટલે આ વિધાન સાચું. પૂર્ણ સંખ્યા એટલે પ્રાકૃતિક સંખ્યામાં 0 આવે એટલે પૂર્ણ સંખ્યા બરાબર પ્રાકૃતિક સંખ્યા પ્લસ 0. અને મોટામાં મોટી પૂર્ણ સંખ્યા અનંત છે, એ પણ ખરું, કેમ કે સંખ્યાઓ અનંત સુધી આવ્યા જ કરે. પણ પૂર્ણ સંખ્યાની શરૂઆત એક અંકથી થાય છે એ વિધાન ખોટું છે, એટલે આપણા માટે અસંગત વિધાન આપણે ગોતવાનું છે. તો આપણો જવાબ થશે સી, પૂર્ણ સંખ્યાની શરૂઆત એક અંકથી થતી નથી. શરૂઆત કેનાથી થાય? શૂન્યથી. એટલે જ નાનામાં નાની પૂર્ણ સંખ્યા કઈ છે? શૂન્ય. એટલે આપણો આ વિધાન છે એ આમાં સંગત થતું નથી, એટલે આપણો જવાબ આવશે સી. ચોથા પ્રશ્નમાં આપણે આગળ વધીએ કે આપેલી જે સંખ્યાઓ છે એ સંખ્યાઓને આપણે ચડતા ક્રમમાં ગોઠવીએ તો વચ્ચે કઈ સંખ્યા આવે? તો ચડતા ક્રમમાં જ્યારે આપણે સંખ્યાઓને ગોઠવવી હોય ત્યારે સૌથી મોટી ઋણ સંખ્યા હોય ને એ સૌથી નાની કહેવાય. સૌથી મોટી ઋણ સંખ્યા કઈ છે આપણી પાસે? 3, ઋણ 3. પછી એનાથી મોટી આવે ઋણ 2, ઋણ 1 આમાં આપેલી નથી, તો ઋણ 1 પછી કોણ આવે? 0. 0 પછી કોણ આવે? 1. 1 થી મોટા 2, 2 થી મોટા 4 અને 4 થી મોટા 5. હવે બરાબર વચ્ચે કોણ આવે? તો વચ્ચે જોવી છે આપણે, તો વચ્ચેની સંખ્યા જોવા માટે આપણે બંને સાઈડથી એક એક સંખ્યાઓ કાઢતા જઈએ. તો હવે આ જે સંખ્યા વધી છે એ આટલી સંખ્યાઓને ચડતા ક્રમમાં ગોઠવીએ તો એમની વચ્ચે આવે. કોણ આવે છે? તો આપણો જવાબ થશે એ, 1 આવે છે. પણ ખાસ ધ્યાન રાખવાનું, સંખ્યાઓની ગોઠવણી વ્યવસ્થિત જોઈ લેવાની. ચડતા ક્રમમાં ગોઠવવાનું છે એટલે સૌથી નાની, એનાથી મોટી, એનાથી મોટી અને એનાથી મોટી, એ રીતની ગોઠવણી થશે. હવે પાંચમા પ્રશ્નમાં આપણે આગળ વધીએ. -3 અને 4 વચ્ચે આવતા ધન પૂર્ણાંકની સંખ્યા કેટલી? -3 થી આપણે 4 સુધી જવું હોય વિદ્યાર્થી મિત્રો, તો શું કરવું પડે? -3 થી મોટા -2, એનાથી મોટા -1, એનાથી મોટો 0, એનાથી મોટો 1, એનાથી મોટા 2, એનાથી મોટા 3 અને પછી કોણ આવે છે? 4. તો આપણને એમ કીધું છે કે -3 થી 4ની વચ્ચે કેટલી ધન પૂર્ણાંક આવે? તો આ શૂન્ય છે, આ ઋણ પૂર્ણાંક છે -1 અને -2, તો ધન પૂર્ણાંક કેટલા આવ્યા આપણી પાસે? આ ત્રણ સંખ્યાઓ છે 1, 2 અને 3. આ ત્રણ સંખ્યાઓ એ ધન પૂર્ણાંક છે, એટલે આપણો જવાબ મળે છે વિદ્યાર્થી મિત્રો ડી, ત્રણ સંખ્યાઓ જે ધન પૂર્ણાંક છે. નેક્સ્ટ ક્વેશ્ચનમાં પૂર્ણાંક સંખ્યાના સંદર્ભમાં નીચેનામાંથી કયું વિધાન ખોટું છે? હવે પૂર્ણાંક સંખ્યાની વાત કરીએ કે બે ધન પૂર્ણાંકનો જો સરવાળો કે ગુણાકાર કરીએ તો પહેલા આપણે એમ કીધું બે ધન પૂર્ણાંકનો ગુણાકાર ધન પૂર્ણાંક મળે. તો સાચો જવાબ છે આ વિકલ્પમાં. બે ઋણ પૂર્ણાંકોનો ગુણાકાર ધન પૂર્ણાંક મળે, એટલે કે બે ઋણ સંખ્યાઓ લઈએ આપણે, એનો ગુણાકાર કરીએ તો ઋણ સંખ્યા અને ઋણ સંખ્યા ગુણાકારમાં આવે એટલે જવાબ આપણને ધન પૂર્ણાંક મળે. તો આ વિધાન પણ સાચું છે. એક ધન પૂર્ણાંક અને એક ઋણ પૂર્ણાંકનો ગુણાકાર ઋણ પૂર્ણાંક જ મળે. તો યાદ રાખો, એક ધન પૂર્ણાંક, એક સંખ્યા ધન છે, એનો ગુણાકાર બીજી ઋણ પૂર્ણાંક સાથે કરવામાં આવે તો જવાબ ઋણ જ મળે છે, એ પણ સાચું છે. તો હવે આપણને સ્પષ્ટ ખબર પડી ગઈ કે પૂર્ણાંક સંખ્યાની બધી જ સંખ્યાઓ ઋણ હોય. તો આ વિધાન ખોટું છે. આ વિધાન કેવું છે? ખોટું. કેમ? તો કે પૂર્ણાંક સંખ્યાની બધી જ સંખ્યાઓ કેવી હોય? ધન પણ હોય, ઋણ પણ હોય અને શૂન્ય પણ હોય. ખાલી ઋણ હોય એવું હોતું નથી. એટલે આપણો જવાબ આવે છે ડી. નવા પ્રશ્નમાં સંખ્યા રેખા પર શૂન્યની ડાબી બાજુએ કયા પૂર્ણાંક દર્શાવાય છે? તો શૂન્યની ડાબી બાજુ જઈએ આપણે, તો શૂન્યની ડાબી બાજુની વાત કરવાની છે, એટલે કે શૂન્ય છે, સંખ્યા રેખા ઉપર વચ્ચે આવશે. એક બાજુ બધી ધન સંખ્યા, એક બાજુ બધી ઋણ સંખ્યા. તો શૂન્યની ડાબી બાજુની જો વાત કરવામાં આવે તો બધી જ ઋણ સંખ્યાઓ આવે છે. નેક્સ્ટ ક્વેશ્ચનમાં આપણી પાસે સાદું રૂપ આપવાનું કીધું છે. હવે સાદું રૂપ આપવાનું કીધું તો અહીંયા આપણી પાસે બે અલગ અલગ કૌંસ છે, આમ તો ચાર કૌંસ, એમાંથી અહીંયા ત્રણ કૌંસ આપેલા છે જેને આપણે જોઈ લેવાનો છે. આ જે છે 3 માઇનસ 6 એ છે રેખા કૌંસ, રેખા કૌંસ. આ જે આપેલો છે બોક્સમાં આને કહેવાય મોટો કૌંસ. એના પછી અંદર જે આપેલો છે આને કહેવામાં આવે છે છગડીયો કૌંસ. અને ત્યાર પછી આપણો નાનો કૌંસ જે આમાં અહીંયા આપેલો છે એ છે નાનો કૌંસ. આ ચાર કૌંસ છે, એ ચાર કૌંસને આપણે જો સાદુરૂપ આપતા શીખીએ તો સરળ સ્વરૂપમાં આપણે વિસ્તરણ કરી શકીએ. હવે વિસ્તરણ કરવું છે તો પહેલા હું એક વખત આખી સંખ્યાને લખું છું. 13 માઇનસ 2, આની સાથે છે છગડીયો કૌંસ 10 માઇનસ નાના કૌંસમાં આપ્યા છે 2 પ્લસ 3 માઇનસ 6, આની ઉપર આપ્યો છે રેખા કૌંસ. હવે નાનો કૌંસ પૂરો થાય છે, છગડીયો કૌંસ પૂરો થાય છે અને મોટો કૌંસ પૂરો થાય છે.
45 છે એ કૌંસની બહાર છે એટલે એનું કાંઈ જ કરવાનું નથી હાલમાં. આપણે સૌથી અંદરના કૌંસમાં જવું છે પહેલા, એટલે ક્યાં જતા રહીશું આપણે? 3 માઇનસ 6. હવે 3 માઇનસ 6 કરવા જોઈએ આપણે તો 3 માઇનસ 6 એટલે 6 માંથી 3 કાઢવાના. બે સંખ્યા છે, એક ધન છે એક ઋણ છે, તો હંમેશા આપણે યાદ રાખવાનું એક ધન અને એક ઋણ એટલે બાદબાકી થાય, અને બાદબાકી થાય એટલે મોટી સંખ્યા છે એની નિશાની આવે. 6 માંથી 3 બાદ કરી નાખો એટલે 3 આવ્યા. હવે મોટી સંખ્યા કોણ છે? 6, એટલે નિશાની કેવી આવશે? ઋણ. હવે નાનો કૌંસ પૂરો, છગડીયો કૌંસ પૂરો અને મોટો કૌંસ પૂરો. હવે એ કૌંસનું આપણે સાદુરૂપ આપવાનું છે. 13 માઇનસ 2 છગડીયા કૌંસમાં 10 માઇનસ. હવે આ કૌંસનું જ્યારે આપણે સાદુરૂપ આપવું છે ત્યારે જો અહીંયા છે 2, એમાં છે 3. હવે બાદબાકી મેં હમણાં આગળના સ્ટેપમાં કીધું કે 1 માઇનસ ને 1 પ્લસ એટલે બાદબાકી થાય, તો માઇનસ 3 છે, આ પ્લસ 2 છે, 3 માંથી 2 જાય એટલે 1, પણ કેવો 1 વધે છે? ઋણ 1 વધે છે. કેમ? મોટાની નિશાની લાગે એટલા માટે. હવે આગળ વધીએ તો 45 ભાગ્યા મોટા કૌંસની અંદર 13 માઇનસ 2. હવે નાનો કૌંસ આપણે છૂટો પાડવો છે તો નાના કૌંસની બહાર માઇનસ નિશાની છે. હવે બે માઇનસનો ગુણાકાર આપણને ખબર છે કેવો થાય છે? પ્લસ. માઇનસ ગુણ્યા માઇનસ એટલે પ્લસ 1 અહીંયા આવી જશે, એટલે નાનો કૌંસ છૂટો પડે છે, છગડીયો કૌંસ અને મોટો કૌંસ. 45 ભાગ્યા અહીંયા 13 છે, અહીંયા 2 છે. હવે આમાં સાદું રૂપ આપીએ તો શું થાય? કૌંસની અંદર 10 પ્લસ 1 એટલે કેટલા થશે? 11. છગડીયા કૌંસમાં છે આપણી પાસે 11. 11 છે એ અહીંયા ગુણાકારમાં આવશે 2 સાથે, કૌંસમાંથી બહાર જાય 2 સાથે ગુણાકારમાં આવશે, એટલે 2 ગુણ્યા 11 એટલે 11 દુ 22. છગડીયો કૌંસ છૂટો પડ્યો. હવે અહીંયા આપણી પાસે આવે છે 45 ભાગ્યા 22 માંથી 13 કાઢો. 22 હતા એમાંથી 13 કાઢવાના છે. અહીંયા તમે 10 લેશો એટલે 12 થયા, 12 માંથી 3 એટલે 9, 1 માંથી 1 એટલે 0. તો આપણી પાસે વધ્યા કેટલા આમાં? તો કે 9, પણ મોટાની નિશાની છે એટલે માઇનસ 9 વધે છે, મોટા 22 છે એટલે. હવે 45 નો ભાગાકાર છે કોની સાથે? માઇનસ 9 સાથે. તો 9 નો ઘડિયો આપણને આવડે છે, 9 પંચા 45, અહીંયા માઇનસ તો હતા જ અને નીચે 9 છે, તો 9 9 કેન્સલ થયા. હવે આપણી પાસે વધ્યા છે કોણ? આ માઇનસ નિશાની અને 5, જે આપણો આન્સર છે. તો આપણા પાસે માઇનસ 5 જવાબ આવે છે.
એ આપણો જવાબ થશે. નેક્સ્ટ ક્વેશ્ચનમાં આપણે જોઈએ, -2 નો 5 વખત, -2 નો 5 વખત -2 સાથે ગુણાકાર કરવાનો છે. -2 છે એનો કોની સાથે ગુણાકાર કરવાનો છે? -2 સાથે. કેટલી વાર કરવાનો છે? 5 વખત કરવાનો. 1, 2, 3, 4 અને 5. તો શું જવાબ આવે એ જોવાનું. ચલો, -2 ગુણ્યા -2 એટલે માઇનસ ગુણ્યા માઇનસ એટલે પ્લસ, 2 ગુણ્યા 2 એટલે કેટલા થયા? 4. હવે કોણ વધ્યું છે? આટલું છે, -2, -2 અને -2. ચલો, આ 4 -2 આરે ગુણાય એટલે કેટલા થાય? 4 દુ 8. નિશાની બે માંથી એકની માઇનસ એટલે કેવા થશે? માઇનસ. ગુણ્યા હજી કોણ બાકી? અહીંયા -2 ગુણ્યા -2 બાકી છે. આ -8 -2 આરે ગુણાય એટલે માઇનસ ગુણ્યા માઇનસ એટલે કેવા થયા? પ્લસ. 8 ગુણ્યા 2 એટલે કેટલા થશે? 16. એનો ગુણાકાર કોની સાથે છે? -2 સાથે. તો 16 ગુણ્યા 2 એટલે કેટલા થશે? 32. અને એક નિશાની માઇનસની છે તો જવાબ શું આવશે? માઇનસ. એટલે આપણો જવાબ થશે -32. તમે જો ભૂલથી પણ અહીંયા માઇનસ નિશાની આમ તેમ કરી ગયા અને 32 જવાબ લખી દીધો તો આપણો જવાબ ખોટો પડશે. એટલે ખાસ ધ્યાન રાખજો, ગણિતમાં ખાલી ગુણાકાર જ અગત્યનો નથી, સાથે કૌંસ હોય, ઋણ સંખ્યા હોય ત્યારે નિશાની પણ ધ્યાનમાં લેવાની છે. છેલ્લો પ્રશ્ન 10મો. અહીંયા પણ આપણને સાદુરૂપ આપવાનું કીધું છે. સાદુરૂપનો દાખલો હોય વિદ્યાર્થીઓ એટલે થોડુંક ધ્યાન રાખવાનું. હમણાં કૌંસ મેં સમજાવી દીધા છે એટલે ફરીવાર નથી લાવતો હું કૌંસ. -4 માઇનસ મોટા બ્રેકેટમાં 14 ભાગ્યા 2 છગડિયા કૌંસમાં 4 માઇનસ નાના કૌંસમાં 3 માઇનસ 6 કૌંસ પૂરો, એના ઉપર રેખા કૌંસ, છગડીયો કૌંસ પૂરો અને મોટો કૌંસ પૂરો. -4 માઇનસ 14 ભાગ્યા 2 છગડિયા કૌંસમાં 4 માઇનસ. હવે આ કૌંસમાં રેખા કૌંસનું સાદુરૂપ આપીએ તો -6 માંથી 3 જાય એટલે કેટલા વધ્યા? -3. હવે આપણે આ છગડિયા કૌંસને પૂરો કરીએ, મોટા કૌંસને પૂરો કરીએ. -4 માઇનસ 14 ભાગ્યા 2 અહીંયા 4. હવે આ કૌંસને છૂટો પાડવો છે, નાના કૌંસને, માઇનસ ગુણ્યા માઇનસ એટલે પ્લસ 3 અહીંયા છે, છગડીયો કૌંસ છે, મોટો કૌંસ છે. નીચે આપણે વધીએ -4 માઇનસ 14 ભાગ્યા 2 છગડિયા કૌંસમાં 4 વત્તા 3 એટલે સાદું રૂપ આપીએ તો કેટલા થાય છે? 7. માઇનસ 4 માઇનસ, હવે અહીંયા જુઓ, 14, 7 2 સાથે ગુણાય છે, 7 2 સાથે ગુણાય છે એટલે 7 દુ 14. આ માઇનસ 4 છે, 14 ભાગ્યા 14 એટલે જવાબ કેટલો આવે? 1. એની સંખ્યાનો ભાગાકાર કરો તો 1. હવે માઇનસ 4 માઇનસ 1 સાથે ગુણાકાર એટલે માઇનસ 1. બંને માઇનસ છે અને બંને નિશાની સમાન હોય ત્યારે આપણે સરવાળો કરીએ. 4 વત્તા 1 એટલે 5 અને નિશાની બંને નિશાનીમાં હોય એ મૂકવાની, એટલે જવાબ આવે આપણો માઇનસ 5. એટલે આપણો જવાબ મળે છે બી. આપણો બી જવાબ મળ્યો. ધ્યાન રાખજો, આ દાખલાઓ જ્યારે પણ તમે યુટ્યુબમાં લખો છો, જુઓ છો, ત્યારે એના સ્ટેપ સમજતા જજો. જરૂર પડે તો સ્ક્રીનશોટ લઈ અને એની ગણતરી કરવાની, જ્યાં સ્ટેપમાં અટવાઓ એને ચેક કરી લેવાનું. આમ છતાં પણ જો તમે ક્યાંક ભૂલ કરો છો, નથી સમજાતું, તો આપણી ચેનલની અંદર તમે કોમેન્ટમાં પ્રશ્ન મૂકી દેજો, એટલે અમે તમને એમાં આન્સર મોકલી શકીશું. બરાબર? આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, લાઈક પણ કરતા રહેજો અને કોમેન્ટ પણ કરતા રહેજો. નવા વિડીયો 11મા પ્રશ્નથી આપણે કન્ટિન્યુ આવવાના છે, તો જ્યારે પણ તમને ટાઈમ મળે 15થી 20 મિનિટ વિદ્યાર્થી મિત્રો જોવાની છે, 5થી 10 દાખલા ગણવાના છે. થોડું થોડું ટીપે ટીપે આપણે કરતા જઈએ તો ટીપે ટીપે સરોવર ભરાય, એમ બબે દાખલા ત્રણ ત્રણ દાખલા કરતા જશું એટલે ગણિતની આપણી તૈયારી થતી જશે. બરાબર? તો ફરી વખત નવા વિડીયોની અંદર આપણે મળીશું.